જોઈ શકો છો જ્યારે આવે છે તો એ પણ એક સરસ મજાની પ્રતિમા અહીંયા બહુ હાલમાં સરસ મજાનું છે. જ્યારે શિહોરી માના દર્શન પણ તમને કરાવ્યા. તો મિત્રો, જ્યારે આ ડુંગર ઉપર જ્યારે એક પથ્થર પણ છે તો એ પણ જ્યારે હું તમને બતાવવાની કોશિશ કરીશ જ્યાં હાકળથી. જય માતાજી મિત્રો, તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો તમે પાછળ જોતા જ ખબર પડી ગઈ છે મિત્રો. તો આપણે હાલ આવી ગયા છીએ જ્યાં ભાવનગર જિલ્લાનું જ્યાં શિહોર તાલુકામાં જ્યાં શિહોરીમાનું મંદિર છે જ્યાં ડુંગર ઉપર. તો મિત્રો, ફાઇનલી આપણે મેન ગેટે પહોંચી ગયા છીએ. તો હાલો આપણે જઈએ માં શિહોરીમાના દર્શન કરીએ મિત્રો. અને અત્યારે વાતાવરણ પણ એકામેક જ્યાં વરસાદ પણ જ્યારે ધીમે ધીમે જ્યારે ચાલુ થઈ ગયો છે મિત્રો ભર ઉનાળે. તો કાંઈ વાંધો નહીં, મારી ચેનલમાં જો નવા હોય તો પહેલાં એક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો આપણે જઈએ માં શિહોરીમાના દર્શન કરીએ અને અહીંની જ્યાં ઐતિહાસિક જ્યાં માહિતી છે અલગ અલગ એ પણ તમને જ્યારે આપવાની કોશિશ કરીશ. અને માથે જ્યાં સારા સારા લોકેશન અને સારા સારા વ્યૂ એ પણ હું તમને બતાવવાની કોશિશ કરીશ મિત્રો. તો હાલો મારી સાથે વિડીયો બન્યા રહેજો. તો હાલો જઈએ પહેલાં માં શિહોરીમાના દર્શન કરવા. તો મિત્રો, અમે જ્યારે ધીમે ધીમે કરી દીધું છે જ્યાં ચડવાનું શરૂ. તો વિડીયો બન્યા રહેજો જ્યારે આપણે શિહોરી માના દર્શન કરવાના છે મિત્રો. તો થોડુંક ચડ્યા પણ જે થાકી ગયા છે. અને મિત્રો, જ્યારે અત્યારે વાતાવરણમાં જ્યારે એકામેક જે જોઈ શકો છો જ્યાં પલટો આવી ગયો છે જ્યારે મિત્રો, તો આપણે પણ જ્યાં ધીમે ધીમે ચડવાનું શરૂ કરી દઈએ. અને આ સાઈડમાં તમે જોવો અત્યારે જ્યારે વરસાદ પણ અત્યારે આવી રહ્યો છે. તો હાલો કાંઈ વાંધો નહીં, જ્યારે ડુંગરો છે નાનો પણ અત્યારે ચડવામાં તો બહુ કેવરાવ છે, પણ આપણે જ્યારે પહેલી વખત જઈએ છીએ જ્યાં શિહોરીમાના દર્શન કરવા. તો હાલો વિડીયો બન્યા રહીજો અને હાલો જઈએ આપણે ઉપર. તો મિત્રો, જ્યારે અમે ઉપર ચડી રહ્યા છીએ તો એક સરસ મજાની સુવિધા અહીંયા પણ છે. જોકે ત્યારે વાતાવરણમાં એકામેક પલટો આવી ગયો, જોકે પતરા છે એટલે જ્યારે અમે પલળ્યા નથી, નકર અત્યારે વરસાદ તમે જોઈ શકો છો વરસાદ પણ શરૂ છે. અને જ્યારે તમે 50-50 દાદરા ચડો તો બેહવાની સુવિધા પણ એક સરસ મજાની કરેલી છે. અને થોડાક તમે જ્યારે ઉપર આવો તો એક ઠંડા પાણીનું જ્યાં ફ્રીજ, જોકે ઉનાળામાં આપણે થાકી પણ જઈએ હાલતા હાલતા એક ફ્રીજની પણ સુવિધા સરસ મજાની ગોઠવવામાં આવી છે. તો હાલો જ્યારે એ દુકાન પણ એક છે શિવહરી પેંડા, તો તમે જોઈ શકો છો જ્યાં શિહોરી માની સાપુ જ્યારે તમે લેવા માંગો છો તો તમને રસ્તામાં પણ મળી રહેશે મિત્રો. તો રસ્તામાં એવી ઘણી દુકાનો છે જ્યાં રસ્તામાં તમને મળી રહેશે. પણ અહીંથી એક સરસ મજાનું લોકેશન અને એક સરસ મજાનું વ્યૂ. જ્યારે તમે અહીંથી શિહોર પણ તમે જોઈ શકો છો મિત્રો. તો ખૂબ સારું એવું લોકેશન છે. અત્યારે વરસાદ પણ ઝરમર ઝરમર જ્યાં ચાલુ થઈ ચૂક્યો છે. તો હાલો આપણે જ્યાં પહેલાં જઈએ ઉપર અને જે માં શિહોરી માના જ્યાં દર્શન કરવા. તો મિત્રો, તમે જોઈ શકો છો જ્યાં ભાવિક ભક્તોની જ્યાં માનતા હોય છે, તો જ્યાં દાદરે દાદરે સાથિયા અને જ્યાં મિત્રો જ્યારે થોડી વાર પહેલાં જ જ્યાં દીવા તમે જોઈ શકો છો, જ્યાં દાદરે દાદરે જ્યાં દીવા કરેલા છે મિત્રો. તો તમે આયા પણ તમે નિહાળી શકો છો, જ્યાં વાઇટું પણ જે હાલમાં છે. તો દાદરે દાદરે જ્યાં દીવા કરેલી જ્યાં માનતા પણ ભાવિક ભક્તો જ્યાં પૂરી કરી અને ગયેલા છે. તો ખૂબ સારી એવી માન્યતા પણ છે જ્યાં શિહોરીમાં. આપણે ઉપર જઈ અને બીજું પણ મારા બ્લોગ દ્વારા તમને જ્યાં માહિતી સ્ટેપ બાય સ્ટેપ આપવાની કોશિશ કરીશ. તો મિત્રો, જ્યારે અમે હવે થોડા જ દૂર છીએ મંદિરથી, તો આપ નિહાળી શકો છો એક સરસ મજાની જગ્યા પણ જ્યાં વચમાં આવે છે. જ્યારે ઝરમર ઝરમર જ્યાં વરસાદ પણ અત્યારે ચાલુ છે. હાલો પહેલાં દર્શન કરી લઈ અને પછી પાછા મળીએ. તો મિત્રો, ફાઇનલી આપણે જ્યાં પહોંચી ગયા છીએ ઉપર, જ્યાં માં શિહોરી માના દર્શન કરીશું અને અવશ્ય તમને પણ દર્શન કરાવશું. તો હાલો પહેલાં દર્શન કરી લઈએ. તમને માં શિહોરી માના પણ દર્શન કર્યા અને તમે જોઈશો જ્યાં ભાઈ ભક્તો જ્યાં માનતા લઈને આવે છે, તો તેમના જ્યાં ફોટા તમે જોઈ શકો છો નાના બાળકના. તો આખું ઝાડવું જ્યાં લીમડાનું છે તો એ ફોટાથી ભરેલું છે. તો તમારી પણ જ્યારે મનોકામના પૂરી થાય, જ્યાં માનતા કરવા આવો તો ભાઈ ભક્તો જ્યારે ઘણા માનતા કરવા આવે છે, જ્યારે ફોટા પણ છે અને જ્યારે પગથિયા પગથિયા સાથિયા અને જ્યારે દીવા પણ તમને બતાવ્યા મિત્રો. તો હાલો આનાથી જઈએ આગળ, જ્યાં બહારનું લોકેશન એક સરસ મજાનું છે એ પણ તમને બતાવવાની કોશિશ કરું.
તો સામે તમે જોઈ શકો છો, જ્યારે નીચેથી જ્યારે તમને માં લખેલું બતાવે છે, તો એ આવડિયા જગ્યા છે. અત્યારે ખૂબ સારું એવી જ્યારે મજા આવી રહી છે, વાતાવરણ બહુ સરસ મજાનું છે. જ્યારે શિહોરી માના દર્શન પણ તમને કરાવ્યા. તો મિત્રો, જ્યારે આ ડુંગર ઉપર જ્યારે એક પથ્થર પણ છે, કળથી બાંધેલો છે, હા, લટકતો પથ્થર. તો તમે અહીંયા આવો છો તો એક સરસ મજાનું લોકેશન અને સરસ મજાનું વ્યૂ, જ્યારે અલગ અલગ જગ્યાએથી જ્યાં પોઈન્ટ મૂકવામાં આવ્યા છે, તો તમને જ્યારે ફરતો ફરતો જ્યારે તમને વ્યૂ બતાવવાની જ્યારે કોશિશ કરું છું મિત્રો. જ્યારે આ સાઈડમાં તમે જોઈ શકો તો એક સરસ મજાનું જ્યારે તમને શિહોર પણ જ્યારે બતાવે છે અને સાઈડમાં તમે જોવો તો જ્યારે ડુંગર, તો એ પણ એક સારું એવું લોકેશન અત્યારે આવી રહ્યું છે. તમે જોઈ શકો છો, ખૂબ સારી એવી જગ્યા, ખૂબ સારું એવું લોકેશન. અને અહીંયા આવો તો તમે જ્યાં શિહોરી માના પણ તમે દર્શન કરી શકો છો. તો અવશ્ય આવવાનું ચૂકતા નહીં મિત્રો. તો એ પણ એક સરસ મજાની પ્રતિમા અહીંયા હાલમાં જ્યાં મૂકેલી છે. તો ખૂબ સારો એવો જ્યારે આવો સિંહનું દ્રશ્ય જ્યારે તમે શોર્ટ રીલામાં જોયું છે, જ્યારે બીજો આ જ્યારે અમે નીકળ્યા હતા તે જ્યારે તડકો હતો, જ્યારે ખૂબ જ જ્યારે ગરમી પણ હતી. પણ જ્યારે અમે અહીંયા શિહોરમાં જ્યારે પહોંચ્યા તો એક સરસ મજાનું જ્યારે વાતાવરણ, જ્યારે વરસાદ પણ આવી રહ્યો છે અને જ્યારે ઠંડો ઠંડો પવન, જ્યારે ઉપર મજાનું જ્યારે લોકેશન તમે જોઈ શકો છો, જ્યારે ઠંડો પવન, જ્યારે સાટા પણ જ્યારે આવી રહ્યા છે, તો ખૂબ સારું એવું લોકેશન અહીંયા પણ છે જ્યારે હાલમાં. તો જ્યારે મેં તમને જ્યાં માં શિહોરીમાના દર્શન કર્યા મિત્રો, તો વિડીયો બીજા સાથે શેર કરવાનું ન ભૂલતા. તો મિત્રો, હું આશા રાખીશ કે જ્યારે તમને માં શિહોરીમાના દર્શન કરાવ્યા અને એક સારું એવું જ્યાં શિહોરનું ફરતું ફરતું જ્યાં લોકેશન પણ બતાવ્યું અને જ્યારે વાતાવરણ પણ બહુ ખૂબ સારું એવું હતું મિત્રો. તો હું આશા રાખીશ કે વિડીયો જ્યારે તમને ગમ્યો છે મિત્રો, તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મળી આવા નવા એક ફરી એક વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.